છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે આન બાન અને શાન સાથે જિલ્લા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અનિલ ધામલિયા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું.
ની ગુલામી બાદ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણે દેશ આઝાદ થયો હતો. આજનો દિવસ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, બાલગંગાધર તિલક, લાલા લાજપતરાય, ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ખુદીરામ બોઝ, ચંદ્રશેખર આઝાદ જેવા અનેક નામી અનામી આગેવાનો, ક્રાંતિકારીઓને સમર્પિત છે, જેમણે દેશને આઝાદી અપાવવા મહામૂલું યોગદાન આપ્યું છે. આજની અગિયાર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ બે હજાર તેરના દિવસે વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. માંડલ અને માળવાના ભાભર ડુંગરના આમ્રકુંજમાંથી જન્મેલી લગભગ એંસી માઇલ લંબાઈની અને ધાર્મિક મહત્વ ધરાવતી ઓરસંગ નદીના કિનારે છોટાઉદેપુર વસ્યું છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત એમ ત્રણ રાજ્યની સીમા પર સ્થિત કવાંટ તાલુકો માતા નર્મદાનું ગુજરાતમાં આગમન સ્થાન છે. અહીંનું હાફેશ્વર ગુજરાતનું પ્રથમ નદી બંદર છે. ઓરસંગ, એની, સુખી, ઉચ્ચ, અશ્વિની, હેરણ, મેણ, રામી જેવી અનેક નદીઓ જિલ્લાને ફળદ્રુપ બનાવે છે. આ જિલ્લામાં સાગ, વાંસ, મહુડા અને ચારોળી સહિતની વન સંપદા છે. આપણે જિલ્લાને કુદરતી ખનિજોના ભંડાર આપ્યા છે. અહીંનો ફ્લોરસ્પારનો એશિયા ખંડનો સૌથી મોટો જથ્થો છે. આ ઉપરાંત ડોલોમાઇટ અને રેતી મુખ્ય ખનિજ છે. અહીંની સાંસ્કૃતિક સંપદાની વાત કરું તો કવાંટનો ગેરનો મેળો વિશ્વ પ્રખ્યાત છે. રાઠવા સમુદાયની પીઠોરા દેવ કે બાબા પીઠોરાના દોરવામાં આવતા ધાર્મિક ચિત્રોની આગવી વિશેષતા છે, જેમને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન પણ પ્રાપ્ત થયું છે.
ઘાટ ચોગાડા તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા.
Save music list
તારા, ઓરે છબીલા તારા, ઓરે રંગીલા તારા, રંગ બેરું જુએ તારી વાટ રંગીલા.
Save music list.